સીરિયામાં ગૃહયુદ્ધ વચ્ચે વિદ્રોહીઓએ ઘણા મોટા શહેરો પર કબજો કરી લીધો છે. સિરિયન વિપક્ષી કાર્યકરો અને વિદ્રોહી કમાન્ડરે શનિવારે આ દાવો કર્યો હતો. તો બીજી તરફ રાષ્ટ્રપતિ દેશ છોડીને ભાગી ગયા હોવાની માહિતી પણ સામે આવી છે. સેનાએ કહ્યું કે દેશમાં રાષ્ટ્રપતિની સત્તા ખતમ થઈ ગઈ છે. બીજા સિરિયન પીએમએ બળવાખોર જૂથોને સત્તા સોંપવાનો પ્રસ્તાવ મૂક્યો છે. સીરિયામાં રાષ્ટ્રપતિ બશર અલ અસદ દેશ છોડતાની સાથે જ તેમના અને તેમના પિતા હાફેઝ અલ અસદના 50 વર્ષના શાસનનો અંત આવી ગયો છે. વિદ્રોહીઓએ એક વિડીયો જાહેર કરીને કહ્યું કે અમે અસદ પરિવારના અંધકાર યુગનો અંત કર્યો છે. અમે દેશમાં એક નવા યુગની શરૂઆતની જાહેરાત કરીએ છીએ. ઉલ્લેખનીય છે કે રવિવારની શરૂઆતમાં બળવાખોરોએ જાહેરાત કરી કે તેઓએ પ્રમુખ અલ અસદના 24 વર્ષના શાસન પર મોટો હુમલો કરીને મુખ્ય શહેર હોમ્સ પર સંપૂર્ણ નિયંત્રણ મેળવી લીધું છે. આટલું જ નહીં, પોતાની જીતની ઉજવણી કરતી વખતે વિદ્રોહીઓએ હવામાં ગોળીબાર કર્યો અને સીરિયામાં રાષ્ટ્રપતિના પોસ્ટરો તોડી નાખ્યા હતા. આખરે બળવાખોરોએ સીરિયામાં કબજાનું એલાન કરી દીધું છે.
Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.